સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આજે આપણે બનાવીશું એક મહિના સુધી ભૂખ ન લાગે એવી અઘાડાની ખીર. પ્રિયજનો, આપણે આ ઘાસને અઘેડો કહીએ કે હિન્દીમાં અગાડો, કે પછી જંગલી ઘાસ કહીએ કે આયુર્વેદિક ચમત્કારિક છોડ, પરંતુ આજે આપણે આ જાદુઈ ઘાસની વાત કરવાના છીએ અને એના ચમત્કારિક ફાયદાને પ્રેક્ટિકલ જોવાના છીએ. શું આ છોડના બીજની ખીર ખાવાથી લાંબો સમય સુધી ભૂખ લાગે છે કે નહીં? આ પરિકલ્પનાને વાસ્તવિક રૂપ આપવાનું આપણે પ્રયત્ન કરીશું. આ ઘાસના બીજની અંદર જે બીજ હોય છે એની જો ખીર ખાવામાં આવે તો લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. આ વાત મેં પરંપરાગત રીતે સાંભળી હતી, પરંતુ આજે પ્રેક્ટિકલ રીતે ખીર બનાવી ભગવાને ધરાવી અને પહેલાં એનો પ્રયોગ હું કરીશ અને પછી તમને કહીશ કે આ વાત સાચી છે કે ખોટી. આપણું આયુર્વેદિક શાસ્ત્ર એ સ્વાસ્થ્યનો ખજાનો છે અને આપણા ઋષિમુનિઓએ સાચા અર્થમાં વૈજ્ઞાનિકો હતા. એમણે દરેક ક્ષેત્રમાં અલગ અલગ શોધો કરી અને પ્રયોગો કર્યા અને પછી પોતાને હાથે એ દરેક પ્રયોગોને લખ્યા કે ભાઈ આ વસ્તુને આમ કરવાથી આટલું નુકસાન થશે, આટલો ફાયદો થશે, આ કરવું જોઈએ, ન કરવું જોઈએ. હું આ વાત એટલા માટે કરી રહ્યો છું કારણ કે હવેના માણસને જેટલો એલોપેથી અને હોમિયોપેથી દવા ઉપર કદાચ ભરોસો છે એટલો આયુર્વેદિક દવાઓ પર ભરોસો નથી રહ્યો, અને જેના કારણે એલોપેથી દવાઓની ટીકડીઓ ખાઈ ખાઈ અને શરીરને બધા લોકોએ બગાડી નાખ્યા છે અને સાચું કહીએ તો વધારે કમજોર પણ કરી નાખ્યા છે. જો હું વધારે કહીશ તો તમને કદાચ નહીં ગમે, કારણ કે તમને લાગશે કે સ્વામી તો સાધુ છે ને, એટલે આયુર્વેદ બાજુ જ એ વધારે ખેંચે ને, કે પછી આયુર્વેદનો જ પક્ષ લે ને. પરંતુ આયુર્વેદની ધીમી પ્રોસેસની તો સ્વામી વાત જ નથી કરતા, અને અત્યારના સમયમાં એવી ધીરજની કોને પડી છે? પણ અહીંયા હું એક ચોખવટ કરવા માંગુ છું કે આયુર્વેદની અસર થવાની પ્રોસેસ કદાચ થોડીક ધીમી જરૂર હોય, પરંતુ અસરકારક પણ હોય છે અને આડઅસર વગરની હોય છે. એટલે મારી તો બે હાથ જોડીને એક જ વિનંતી છે કે આપણા રોજિંદા જીવનના નાના મોટા પ્રોબ્લેમ્સ, શરીરના રોગો, એમાં આયુર્વેદનો આશરો જો લેશો તો શરીર સારું પણ રહેશે અને નુકસાન પણ નહીં કરે. પ્રિયજનો, હવે લાંબી લચપચ વાત નથી કરવી, બસ હવે સીધા જ આપણે તમને હું ગૌશાળાએ લઈ જાઉં છું અને ત્યાં એ જાદુઈ ઘાસ છે, એક ચમત્કારિક ઘાસ છે, એના વિશે વિસ્તૃતમાં જણાવું છું. તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. હર હર મહાદેવ, જય આયુર્વેદ. Kalpvruksh પરિવારને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિબોલ. ભક્તો, આપણે આવ્યા છીએ ગૌશાળા અને ગૌશાળા અત્યારે હવે ઉનાળો શરૂ થયો, મતલબ કે ફાગણ મહિનો શરૂ થશે એટલે હવે ખેતરની અંદર જે ઘઉં હશે એ બધું પાકશે. એની સાથે સાથે ઘાસ જે હોય છે એ પણ મોટા થાય અને પછી પાકતા હોય છે. પણ કહેવાય ને કે આપણી ભારતીય હિન્દુ સંસ્કૃતિની ધરોહર અને એમાં પણ જે દેશી ઓહળિયા જેને કહેવાય છે, જેને આપણે દેશી ઔષધિઓ કહેતા હોઈએ છીએ, તો ઘણી બધી ઔષધિઓ ઘાસની પણ હોય છે કે જે આપણને ખબર પણ હોતી નથી. અને મેં પરંપરાગત રીતે શ્રુતિઓ દ્વારા, મતલબ કે આપણા વડીલોએ આપણને કહ્યું હોય ને આપણે હવે હું તમારી સાથે આ વાત શેર કરું છું, એ રીતે મેં એવું સાંભળેલું. કારણ કે પૂર્વાશ્રમની અંદર જ્યારે હું સાધુ નહોતો થયો એ વખતે જુનાગઢના જે નાગા બાવાજી હોય, દિગંબર દશનામી બાવાજી કહેવાતા હોય, તો એ તમામ જે બાપુ હોય છે એ જુનાગઢની ગુફાઓની અંદર તપશ્ચર્યા કરે અને શિવરાત્રિના મેળામાં એકવાર બહાર આવે, બાકી આખું વર્ષ તપશ્ચર્યા કરતા હોય છે. એટલે સહેજ આપણને પ્રશ્ન થાય કે આ દિગંબર દશનામી જે નાગા સાધુઓ છે એ શું ખાતા હશે, એમ ગુફાઓની અંદર શું એ જમતા હશે, ભૂખ શું નહીં લાગતી હોય? ત્યારે આપણા વડીલો એમ કહેતા કે એ લોકો છે ને એવી ખીર ખાય, એવી ઔષધિ જે આપણે આસપાસમાં જે ઉગતી હોય છે, ઘાસ હોય છે, એની અંદર જ આ ઔષધિ હોય છે, એ ઘાસની ખીર ખાય અને ખીર ખાય તો એને લાંબો સમય સુધી ભૂખ નથી લાગતી હોતી. જો ભક્તો, આ વાતથી કોઈ હું ગલતફહેમી ફેલાય કે પછી ખોટી અફવા ફેલાય અને અંધશ્રદ્ધા ફેલાય એવું નથી કરવા માંગતો. એટલે હું એમ જ વાત કરું છું કે મેં સાંભળેલી વાત છે, પહેલાં હું એ અનુભવ કરીશ અને પછી તમારા સુધી હું એ શેર કરીશ અથવા તો તમને હું પરફેક્ટ પછી કહીશ. પણ હાલ તો અનુભવ કરવાની વાત છે. તો જો તમને નજીક આવો દેખાડું છું. આપણા આસપાસની અંદર આ જે ઘાસ કહેવાય છે, જો આ, તો આને અઘેડો કહેવાય છે. અઘેડો જો આ દેખાય છે ને, જે આ ડોડી હોય છે આપણા કપડાં સાથે ઇઝીલી ચોંટી જતી હોય છે અને આમ બહુ ખરાબ કહેવાય. આ જો આપણને શરીર અડે તો ખંજોળ પણ આવતી હોય છે. એક પ્રકારે જંગલી ઘાસ કહેતા હોય છે ઘણા લોકો, પણ અમે નાનપણથી એને અઘેડો કહેતા આવ્યા છીએ. અને વડીલો એમ કહેતા કે આ અઘેડાનું જે છોડ હોય એની જે આ દાંડલી છે, જો માનો કે આ દાંડલી છે, હા, તો હવે આ જે ઝીણી ઝીણી જે આ છે બિયા છે, બીજ છે એના, એ બીજનું સુકાવી અને બીજને આપણે એને ફોલી અને અંદરથી જે મીંજ નીકળે, ઝીણી ઝીણી જે મીંજ નીકળે, એ મીંજની જો ખીર કરવામાં આવે તો લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી એવું કહેવાયું છે. તો હવે આ અનુભવ કરવાની વાત છે, એટલે હવે આ ઘાસ સુકાવાના આરા ઉપર છે, તો આપણે આની દાંડલીઓ ભેગી કરી લઈએ અને પછી સરસ એને ચાળી લેશું અને આ મીંજ કાઢી અને પછી આપણે એની ખીર કરશું, ઠાકોરજીને ધરાવશું અને ખાઈશું અને પછી શું રિઝલ્ટ આવે છે એ તમને હું કહેવડાવીશ. ભક્તો, બહુ સાવધાનીપૂર્વક આને આપણે કાપવું પડે, તો જો આવી રીતે કાંટા છે અને લાળ છે એ ચૂભી જતી હોય છે. જો ઇઝીલી આપણે આ એ ભગવાન, ચપ્પુ કામ નથી આપતું, બોલો, મજબૂત છે. પ્રિયજનો, ગૌશાળાએથી અમે અઘાડાના છોડ ઘણા બધા એકઠા કરી અને લેતા આવ્યા છીએ અને સારી રીતે અને બધાને ધોઈ પાણીમાં અને પછી સુકાવા દીધા. અને લીલા બીજ હોય તો એમાંથી જ બીજ ના નીકળે, એટલે પછી એને 10 દિવસનો સુકવાનો ટાઈમ આપ્યો. એકદમ જ્યારે સુકાઈ જાય ત્યારે જો આવી રીતે પછી એક એક અલગ અલગ કાઢી દીધા. જોકે આ પ્રોસેસ થોડી કઠણ છે, ટફ છે, કારણ કે આના બીજ છે ને એ લાળવાળા હોય છે, એટલે એ ખૂંચી જાય આપણને, કપડાં પર ચોંટી જાય, હાથે આંગળીએ ચોંટી જાય અને લોહી પણ કાઢે. પણ ઠીક છે, આ તો એક પ્રોસેસનો એક પાર્ટ હતો, એટલે આપણે કંઈ વાંધો નથી. પણ હવે એક એક બીજને જો આપણે આવી રીતે પાછળથી દબાવીએ છીએ તો મીંજ નીકળી જાય છે. સ્ક્રીન ઉપર તમને આ દેખાતું હશે મીંજ અને બીજ. પણ મને લાગે છે કે એક એક બીજને ફોલવા રહેશું ને તો ટાઈમ બહુ ઝાઝો થશે, એટલે આપણે પ્રોસેસને થોડી ઝડપી કરી નાખીએ અને આ દરેક જે બીજ છે એને ગ્રાઇન્ડરની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ અને પછી ચાળણીવાળા ચાળી લઈએ, તો અંદરનો જે મીંજ છે એ ભૂકો કદાચ થઈ જશે તો પણ નીચે નીકળી જશે અને પછી આપણે ખીરની અંદર નાખી દઈશું. બીજ આખા ખીરમાં હોવા કે ટુકડા એનો કોઈ મતલબ નથી, પણ એ હોવા જરૂરી છે. તો આપણે પ્રોસેસને થોડીક ફાસ્ટ કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. અને આજે સવારથી જ મેં કશું ખાધું નથી, કશું પીધું નથી, સિવાય કે પાણી. તો હવે પેટ પણ ખાલી છે અને ખીરને ખાધા પછી શું અસર થાય છે એ આપણને ખબર નથી. બસ જોઈએ છીએ કે શુંનું રિઝલ્ટ આવે છે, કેટલો ટાઈમ સુધી ભૂખ નથી લાગતી, બસ એ આપણે જોવાનું છે. તો ઝડપથી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ અને પછી ચાળી અને પછી દૂધની અંદર આપણે ઉકાળી અને સરસ મજાની ખીર બનાવી લઈએ. ભક્તો, અમે વેલણથી વણવા માટે પ્રયત્ન કરેલો પણ ફોતરા જુદા નહોતા પડતા. પછી ડિસિઝન લીધું કે આપણે ચાળી નાખીએ, ગ્રાઇન્ડ કરીને ચાળી લઈશું. તો જો આ ફોતરા નીકળી ગયા છે અને નીચે આની અંદર જે છે એ બધું હવે મીંજ હશે, કારણ કે મીંજ જ હોય ને, બીજું તો શું વધ્યું હોય એમાં. કડવી સુગંધ આવે છે ને, મેં મીંજ ચાખ્યા તો મને થોડોક કડવા લાગ્યા એ. પણ હવે ઔષધિ છે એટલે થોડીક કડવી તો રહેવાની, પણ આપણે સાકર નાખીને ભાવે એવું કરવા માટે પ્રયત્ન કરીશું. તો પ્યોર ગાયનું દૂધ લીધું છે અને હવે આપણે એને ઉકાળીએ છીએ અને ખીર બનાવી ઠાકોરજીને ધરાવીને આપણે ટેસ્ટ કરીએ છીએ. ભક્તો, ખીર આપણે બનાવી છે તો જે આપણે સાદી જનરલ ખીર બનાવતા હોઈએ એ જ રીતે દૂધ નાખીએ છીએ. દૂધને ઉકળવા દઈશું, ઘાટું થોડુંક થઈ જશે. પછી આપણે પાછળથી આપણું જે ઔષધીય ગુણો ધરાવતું અઘાડો છે એને નાખીશું, પણ દૂધ નીચે ચીપકે નહીં એના માટે આપણે થોડીક સાકર હાલ નાખીએ છીએ. સ્વાદ અનુસાર સાકર નાખી દઈએ.
દૂધને ઉકળવા દઈએ ત્યાં સુધી આપણે મહત્વની વાત જોઈ લઈએ. પ્રિયજનો, દૂધ ઉકળી રહ્યું છે, પણ મહત્વની વાત એ કરવી છે કે ગૂગલ ઉપર મેં સર્ચ કર્યું તો આજે અઘાડો છે, આપણે જેને અઘેડો કહીએ છીએ, અલગ અલગ પ્રાંત વાઇઝ ને રાજ્ય વાઇઝ અલગ અલગ એના નામ હોય છે, પણ ગૂગલ ઉપર સર્ચ કરતાં એનું નામ અપામાર્ગ આવ્યું છે અને આ ઔષધીય વનસ્પતિ તરીકે આને ઓળખાવે છે, જો કે છે જ, અને ખાસ કરીને આયુર્વેદની અંદર તો આનું બહુ મહત્ત્વનું એક આગવું સ્થાન છે. હિન્દીમાં છે આખો લેખ, એટલે હું અમુક અમુક મહત્વના મુદ્દા વાંચું છું. अपामार्ग एक औषधीय वनस्पति है। इसका वैज्ञानिक नाम अचिरांथिस अस्पेरा है। हिंदी में इसे चिरचिटा बोलते हैं, लटजीरा, चिरचिरा इत्यादि नामों से जाना जाता है। इसे लहचिचरा भी कहा जाता है। ये खरीफ फसल का मुख्य खरपतवार है। खरपतवार મીન્સ એક આમ ઘાસ કે જેને ખેડૂતો ઇઝીલી કાઢી નાખતા હોય છે, કે કામનું નથી હોતું. कहीं कहीं इसे कुकुर घास, कंटीली घास भी कहा जाता है, કારણ કે કાંટા છે એટલા માટે કંટીલી ઘાસ. इसको ओंगा के नाम से भी जाना जाता है। આનો સ્ક્રીનશોટ તમને હું સ્ક્રીન ઉપર બાજુમાં મુકાવી દઈશ, એ તમે વાંચી લેજો. अपामार्ग एक सर्वविदित क्षुप जातीय औषधि है। वर्षा के साथ ही ये अंकुरित होती है, ऋतु के अंत तक बढ़ती है तथा शीत ऋतु में पुष्प फलों से शोभित होती है। ग्रीष्म ऋतु की गर्मी में परिपक्व होकर फलों के साथ ही क्षुप भी शुष्क हो जाता है। इसके पुष्प हरी गुलाबी आभायुक्त तथा बीज चावल सदृश होते हैं, जिन्हें तांडुल कहते हैं। આને તાંડુલ કહેવામાં આવે છે, कोई जलालड़ भी कहा जाता है। शरद ऋतु के अंत में पंचांग, मूल, तना, पत्र, पुष्प, बीज का संग्रह करके छाया में सुखाकर बंद पात्रों में रखते हैं। बीज तथा मूल के पौधे के सूखने पर संग्रहित करते हैं। इन्हें एक वर्ष तक प्रयुक्त किया जा सकता है। મતલબ કે પુરાના ટાઈમની અંદર આનો ઉપયોગ વિશેષ માત્રામાં થતો હશે એવું સાબિત થાય છે, કારણ કે બહુ જ ડિટેલમાં બધું લખેલું છે. જેમ આપણા ઘરોની અંદર ઘઉં, ચોખા બધું સંગ્રહ કરવામાં આવે છે, એમ એવી રીતે આને પણ સંગ્રહ કરાતો હશે પહેલાં. પણ મેં કહ્યું ને કે મેં ચાખ્યો ને મને જે ટેસ્ટ એનો કડવો લાગ્યો ને, તો થોડા કડવા ટેસ્ટના કારણે પછી લોકોમાંથી એનો ઉત્સાહ ઘટતો ગયો હશે દિન પ્રતિદિન અથવા તો સમય જતો ગયો એ રીતે. એટલે પછી મુખ્યપણું એનું જતું રહે તો પછી એકવાર સમાજમાંથી નાબૂદ થઈ જાય, એકવાર એની નેગેટિવ છાપ પડી જાય, પછી જે ટેસ્ટ ના હોય બધા લોકો એને ધીમે ધીમે છોડવા માંડે. અને હાલના સમયમાં જોઈએ છીએ તો કદાચ આપણી આ પેઢી જે હશે એ આનાથી વાકેફ હોય, પણ હવેની નવી જનરેશન જે હોય, 21મી સદીની જે પ્રજા હોય, એને તો આની ખબર હોતી નથી. પણ આપણે આ બધા વાતોથી એને વાકેફ કરવા જોઈએ, આવું મારું માનવું છે. હવે જો ઔષધીય ગુણોની વાત કરીએ તો અપામાર્ગ નામની આ વનસ્પતિ, જેને વજ્રદંતી भी कहा जाता है, इसकी जड़ से दातुन करने से दांतों की जड़ें मजबूत और दांत मोती की तरह चमकते हैं. આ તો આપણને ખબર જ નહોતી ને.
આપણે તેમ જ માનતા હતા કે લીમડાનું દાંતણું કરવું જોઈએ, કણજીનું દાંતણું કરવું જોઈએ, પણ અઘેડાના જે છોડ છે એના થડનું પણ દાંતણ થાય છે, તો એ પણ આપણા આયુર્વેદ શાસ્ત્રમાં લખેલું છે. અથર્વવેદ में लिखा है, अपामार्ग है सर्व संशोधक वैद्य वा अपामार्ग औषध त्वम तू ही निश्चय करके प्रतिचीन फलः प्रतिकूल गति वाले रोगों का नाश करने वाला रुरोहित उत्पन्न हुआ है। इतः मत सर्वांशपथान अधिकार पूर्वक वरीयः अति दूर यवयाः तू हटा देवे। मतलब એવો થાય છે કે जैसे वेद अपामार्ग आदि औषध से रोगों को दूर करता है, वैसे ही विद्वान अपने आत्मिक और शारीरिक दोषों को हटावे। अपामार्ग औषध विशेष है जिससे कफ, बवासीर, खुजली, उदर रोग और विष रोग का नाश होता है। આ બહુ મોટી વાત છે. કેવળ આપણે તો એમ માનતા હતા કે સાંભળતા આવ્યા હતા પરંપરાગત કે ભૂખ નથી લાગતી, એમાં આને ખાવામાં આવે છે તો પચવામાં કદાચ ભારે હશે અથવા તો જે તેના ગુણ હશે એના કારણે. પણ પાંચ બીજા વિશેષ, એક તો દાંતણ પણ થાય છે, બીજું કે બવાસીર, કફ હોય લાંબા ટાઈમનો જૂનો તો એ પણ મટી જાય છે, ખુજલી ધાધર જેવા રોગ થયા હોય તો એ પણ મટી જાય છે, ઉદર રોગ, વિષ રોગ, તો ઇત્યાદિ બધા રોગોની અંદર પણ આ નાશ આનો આ ઔષધિ છે કામ લાગતી હોય છે. બીજા આખો બહુ મોટો લેખ છે, આપણે એમાં ટાઈમ નથી કાઢવો, પણ હું તમને સાઈડમાં સ્ક્રીનશોટ દેખાતો હશે. અપામાર્ગ નામની આ વનસ્પતિ છે, ગૂગલ પર સર્ચ કરજો, વિકીપીડિયામાં બહુ જ ઇઝીલી તમને આનું મળી રહેશે. પણ જોઈએ છીએ કે હવે આપણે ખીર બનાવીએ અને ખાધા પછી શું એનું પરિણામ આવે છે. પ્રિયજનો, દૂધ ઘાટું થવા માંડ્યું છે અને હવે થોડાક ટેસ્ટ પૂરતા કાજુ બદામ નાખું છું. આપણે ખીર જ બનાવી રહ્યા છીએ તો પછી બધી વસ્તુ હોય તો સારું લાગે. સિવાય કે આપણે ભાત નથી નાખતા આની અંદર અને મોરીઓ કે એવું કશું નાખતા નથી, ખાલી સીધું આપણે આ જ નાખીએ છીએ. પાવડર જે છે આ 2 ચમચી, 3 ચમચી લઈએ, બરાબર. ચાલો 4 ચમચી આપણે લીધો છે. થોડુંક ઘાટું ઓછી કરી દઈએ ત્યાં સુધીમાં અઘાડો પાકી પણ જાય અને કાજુ બદામ છે પાકી જાય. સુગંધ માટે આપણે થોડીક એલચી નાખી દઈએ. હવે ફૂલ તાપ કરીને ઉકાળીએ છીએ.
અઘેડાની ખીર તૈયાર છે, અપામાર્ગની ખીર તૈયાર છે. સુગંધ લઈએ છીએ તો થોડી કડવી સુગંધ આવે છે અને ઓબ્વિયસલી આ ઔષધિ છે તો કડવી જ હશે. અને આપણે વળી 3-4 ચમચી નાખ્યો છે ભૂકો આનો. જોઈએ છે હવે કેવો ટેસ્ટ લાગે છે. ભગવાન, કડવી તો છે જ તે, પણ સાકર નાખીએ તો વળી ચાલે એવું છે, પણ દુર્ગંધ વધારે આવે છે. એલચી તો આમાં દેખાતી જ નથી, નાખી છે છતાં પણ. વીડિયો બહુ લાંબો થઈ જશે એટલે વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. રિઝલ્ટ શું આવે છે અને કેટલા સમય પછી ભૂખ લાગે છે અથવા નથી લાગતી, આપણે તો એ જોવાનું હતું. જોઈએ છે, વિડીયોની અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયોમાં જ આપી દઈશું આપણે રિઝલ્ટ શું આવ્યું છે. મળીએ છીએ.
6.5 hours later.
પ્રિયજનો, બપોરે 12 વાગે અઘાડાની ખીર બનાવી અને તમે જોયું એ પ્રમાણે ઠાકોરજીને ધરાવીને અમે જમ્યા હતા. સાંજના 7 વાગ્યા છે એક્ઝેક્ટ અને આખો દિવસ શૂટિંગ લીધું છે, ફ્રી નથી રહ્યા, કામ કર્યું છે, છતાં પણ ભૂખ નથી લાગી, તરસ નથી લાગી, ઇવન એનર્જી ડાઉન નથી થઈ, પેશાબ પાણી જવાનું થયું નથી. એટલે મારા માટે થોડુંક તો આ કંઈક અલગ છે એવું મને ફિલિંગ આવે છે, કારણ કે 7 કલાક સુધી સતત ભૂખ્યું રહેવું અને પાણી પણ ન પીવું, છતાં પણ એનર્જી ડાઉન ન થવી, એટલે અઘેડાની અંદર કંઈક તો રહસ્ય છે. 7 કલાકનો ટાઈમ ગયો છે ને હજી રાત્રિના દરમિયાન પણ હું હજી કશું જમવાનું નથી. જ્યાં સુધી શરીર એમ ન કહે કે એનર્જી ડાઉન છે, ભૂખ લાગી છે, કંઈક અંદર નાખો, શરીર નહીં માગે ત્યાં સુધી આપણે કશું નાખવાનું નથી. જોઈએ છીએ કે હજી કેટલા કલાક સુધી અથવા તો કેટલા દિવસ સુધી આપણે ભૂખ્યા રહી શકીએ. નો ડાઉટ વચ્ચે પાણી પીવાની છૂટ છે, લિક્વિડ પી શકાય છે, પણ બીજું કશું નહીં. દૂધ તો નહીં જ તે, પાણી પી શકાશે, મારું એવું માનવું છે. જોઈએ છીએ બીજી કેટલી કલાકો સુધી અથવા તો કેટલા દિવસ સુધી આપણે આ પ્રયોગ ચાલુ કરી શકીએ છીએ. આ તો એક વચ્ચે રિમાઇન્ડર આપી દીધું કે ભાઈ 7 કલાકનો ટાઈમ ગયો અને છતાં પણ એકદમ હેલ્ધી છું, એકદમ હેપી છું, એનર્જી એવી ને એવી જ છે, કામ કરવાની સ્ફૂર્તિ એવી ને એવી જ છે અને છતાં પણ ભૂખ નથી લાગી, એટલે એ મારા માટે બહુ મોટી વાત છે. તો જસ્ટ એક 7 કલાક પછી આ રિમાઇન્ડર મેં આપેલું છે.
24 hours later.
નમસ્કાર. ગઈકાલે એક્ઝેક્ટ 12, 12:30ની વચ્ચે બપોરે આપણે અઘાડાની ખીર ખાધેલી. ગુજરાતીમાં આપણે એને અઘેડો કહીએ છીએ, આયુર્વેદિક ભાષામાં આપણે એને અપામાર્ગ કહીએ છીએ.
લાંબી વાત આપણે નહીં કરવી નથી, પણ આજે ફરીવાર પાછા બીજા દિવસે બપોરે 1 વાગે મળીએ છીએ, મતલબ કે એક્ઝેક્ટ 24 કલાકનો સમય ગયો છે. 6 કલાકનો ટાઈમ ગયો હતો ત્યારે મેં કહ્યું હતું કે ભૂખ લાગી નથી અને એકદમ એનર્જી, એકદમ હેલ્ધી છીએ. રાત્રિએ સૂતા વખતે મને યાદ છે ત્યાં સુધી લગભગ 11:30 કે 12 વાગ્યા આસપાસનો ટાઈમ હતો અને ભૂખનો અહેસાસ થયો હતો. પછી સાંજના સંતોના રસોડામાં બનેલા પૌવા હતા તો મેં ખાવા પ્રયત્ન કર્યો. ભૂખ લાગી હતી એટલા માટે પ્રયત્ન કર્યો. જો આ જે વાત છે સાચી વાત આપણે કરીએ છીએ, આમાં કશું ખોટું નથી અને કંઈ બનાવવાની જરૂર નથી, મતલબ એમ. તો ખાવા પ્રયત્ન કર્યો, થોડાક પૌવા ખાધા તો પાછું પેટ એકદમ ભરાઈ ગયું, મતલબ કે જાજુ ખાઈ લીધું હોય ને કેવું એવું લાગે એવું લાગતું હતું. પછી એ પૌવા બી અધૂરા પડ્યા મૂક્યા, પાણી પીને પછી સૂઈ ગયા રાત્રે. અને વહેલી સવારે ઉઠીને જે રૂટિન હોય આપણું પૂજાપાઠ કરી અને ફરીવાર પાછા કામે લાગ્યા. તો બપોરે 12 વાગ્યાનો સમય થયો, પણ છતાં બી હા, સવારમાં થોડુંક દૂધ પીધું હતું, અડધો ગ્લાસ, એ રૂટિનમાં હતું, રોજ પીતા હોય એટલા માટે થોડુંક, બાકી તરસ નથી લાગી, ભૂખ નહોતી લાગી. અને બપોરે પછી હું પાછો 12 વાગે જમ્યો, અત્યારે 1 વાગ્યો છે. તો મતલબ કે એ વખતે પણ ભૂખ એવી નહોતી આમ જે કાળઝાળ ભૂખ લાગવી જોઈએ અથવા તો ડેઈલી લાગતી હોય એમ રૂટિનમાં પ્રમાણે, એવી ભૂખ નથી લાગી એમ. એટલે એન્ડ ઓફ the day વાત કરું ને તો હવે તો હું જો કે જમી લીધું છે, એટલે હવે આપણે કદાચ આ વિડીયો અહીંથી પૂરો કરીશું. પણ અઘેડો આજે આયુર્વેદિક ઔષધિ છે, અપામાર્ગ, એ સાચા અર્થમાં કહીએ તો બીજા બધા રોગ છે, આપણે એનું વિસ્તૃત વર્ણન કરેલું છે આગળ, તો કદાચ બધા રોગની અંદર આપણને એનું રિઝલ્ટ ક્યારે મળે ખબર નથી, પણ આ વાત તો પ્રૂવ થઈ ગયેલી વાત છે કે અઘાડાની ખીર 3 ચમચી આપણે નાખ્યું હતું એનો પાવડર અને પછી એ ખીર ખાધી તો સાચું કહું તો ખરેખર ભૂખ ન લાગે એવું કંઈક તો અંદર છે. જો હવે હું તમને ફરીવાર કહું છું કે આ એકદમ ચોખવટભરી વાત છે અને હવે તો આપણે પ્રૂવ પણ કરી શકીએ. તરસ બી ન લાગવી અને ભૂખ બી ન લાગવી ખરેખર આ એક બહુ મોટી વાત કહેવાય. અને 24 કલાકનો ટાઈમ જાય ને છતાં બી માણસ થોડુંક ખાધા પછી બી એકદમ એનર્જીમાં રહી શકે, એકદમ હેલ્ધી રહી શકે, તો એનાથી બીજી ઉત્તમ વાત બીજી કઈ હોઈ શકે? એટલે બીજા લોકો માને ન માને, પણ હવે હું એમ તમને કહી શકું કે સ્વાદમાં થોડીક ભલે કડવી લાગતી, પણ તમે પણ ટ્રાય કરજો તો તમને પણ અનુભવ થશે કે ભાઈ આનાથી ભૂખ મટે છે. અને નંબર 2 કે આપણે ચમત્કાર બાજુ નથી આ લઈ જતા, આપણે આ લોજિકવાળી વાત કરીએ છીએ કે ભાઈ હા, એ અઘાડાના જે બીજ હશે એ પચવામાં ભારે હશે, હે ને, તો એ પચતા નહીં હોય ઝડપથી, એટલા માટે શરીરની અંદર છે એ વધારે પડ્યા રહેતા હશે, એટલે એનર્જી ફીલ નહીં, આમ લો નહીં થવા દેતા હોય. બાકી આપણે એમ નથી કહેતા કે ચમત્કાર થયો અને કોઈ અંધશ્રદ્ધા એવી વાત આપણે નથી કરતા. આપણે બસ એટલું જ કહીએ છીએ કે પચવામાં ભારે હશે એના કારણે એ પચતું નથી અને એના કારણે શરીરને લો ફીલ થતું નથી. એટલે ખરેખર આ ટ્રાય કર્યા જેવી છે, તમે પણ કરજો, એને કોઈ નુકસાન નથી. મને કશું એવું શરીરમાં ચેન્જીસ થયા હોય એવું લાગતું નથી અને એકદમ હેલ્ધી અને એકદમ આમ હળવું ફીલ થાય છે. તો બહુ સારી મને તો લાગી રેમેડીઝ આ, તમે પણ અવશ્ય ટ્રાય કરજો. અપામાર્ગ એટલે કે અઘેડો, અઘાડો જે કહીએ તે પણ આયુર્વેદની આ એક સરસ ઔષધિ છે અને જેને વજન ઘટાડવો હોય ને એમના માટે ખરેખર મારા ખ્યાલથી આ બહુ ઉપયોગી સાબિત થાય, તો અવશ્ય તમે પણ ટ્રાય કરજો. જય આયુર્વેદ. ફરીવાર મળીએ છીએ એક નવા ટોપિક સાથે. નમસ્કાર.